હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે રેસીપીનો વીડિયો છે, એટલે કે બાની રસોઈમાં આજે બનાવવાના છે ફુલાવરની રેસીપી. તો ફુલાવરની રેસીપી કઈ રીતે બને છે, અમે કઈ રીતનું શાક બનાવીએ છીએ, તો સંપૂર્ણ માહિતી મળશે તમને આ વિડીયોમાં. તો બન્યા રહેજો છેલ્લી કે મારા વિડીયોમાં. ચાલો મિત્રો, જો બા આજ તો તુવર ફોલે છે, તુવરનું શાક પણ કરવાનું છે. અમારે નથી હોય બે શાક, પણ આ રેસીપી બનાવવાની છે ડબલ ડબલ.
એમને રજૂ
અને બાપુજી ફુલાવર સુધારે છે. જો ફુલાવરની રેસીપી કરવાની તો ફુલાવર લઈ લીધું છે, જોઈ શકો છો. અને બાપુજી જો ફુલાવરનું કટિંગ કરે છે, તો બહાર એ તુવર ફોલી રહ્યા છે, જોયો. તો કેટલીક બના રહેજો. તો ફુલાવરની રેસીપીમાં સંપૂર્ણ તમને માહિતી મળશે કે અમે કઈ રીતનું શાક બનાવીએ છીએ. તો આવી રીતનું મસ્ત મસ્ત જો કાપે, ઝીણું કટિંગ કરે બાપુજી. ચાલો મિત્રો, ફુલાવરનું મસ્ત મસ્ત કટિંગ કરી નાખ્યું છે બાઈએ. આમ તો જો કે બાપાએ આજે કટિંગ કર્યું ફુલાવરનું. આમ જો ઝીણું ઝીણું મસ્તીનું. વટાણા લઈ લીધા છે, ટમેટા કટિંગ કરેલું લઈ લીધું છે, આમ જોઈ શકો છો. આ તૈયાર કરી નાખ્યું છે અને મસાલો બધો હવે વઘારવાની તૈયારી છે. તો બના રહેજો છેલ્લી કે તમને બધી માહિતી મળશે કઈ રીતે શાક બનાવે છે. તો બાઉલમાં તેલ લઈ લીધું છે. તો મિત્રો, જો ચૂલો હળગાઈ દીધો છે અને તપેલી મૂકી દીધી છે મસ્ત મસ્ત, અને જોઈ શકો છો. અને હવે તેલ આવશે એટલે રઈને બધું નાખવાનું છે, તો બને રહેજો.
બોલ
જો આ રઈ નાખી છે પેલા તો, પછી હિંગ ઉમેરી છે, પછી જીરું નાખવાનું થોડું. તો વટાણા ડાયરેક્ટ નાખી દીધા છે. આ ઢાંકવાનો મતલબ કે આમ વટાણા નાખે એટલે તેલ ઉડે ને એટલા માટે. હળદર પણ નાખી છે. હવે પણ ટમેટાનું કટિંગ અને કોથમરી નાખી દઈશું. મીઠું પણ ઉમેર્યું સ્વાદ અનુસાર. મરચું પણ થોડુંક નાખી દીધું છે. તો બરોબર આપણે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો મિત્રો, વટાણા બરોબરના તેલમાં ચડી ગયા છે અને ટમેટાની પણ હરખું કૂક થઈ ગયું છે. તો હવે આપણે આમાં અંદર ફુલાવર એડ કરશું કાપીને.
ફુલાવર નાખવાનું.
જો મસ્ત કટિંગ બાપુજીએ ઝીણું ઝીણું કરીને મૂક્યું છે. જેમ ઝીણું કટિંગ હોય એમ જેને જેવું ફાવતું એવું કરી નાખશે. કેવું મસ્ત તમે જોઈ શકો છો. આવી રીતે અમે શાક બનાવે છે બા. અને તમે પણ કઈ રીતે શાક બનાવો છો ફુલાવરનું, તો જરા અમને કમેન્ટ કરજો. અને અમારા વિડીયોમાં રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ફુલાવર એડ કરશે.
હવે જો મસ્તીનું ફુલાવર આમાં નાખી દીધું છે ને બરોબરનું મિક્સ કરી નાખશે બા. જોઈ શકો છો, બધું નાખી દીધું છે. બરોબરનું મિક્સ થઈ જાય પછી તમે ખાલી એનો રંગ જુઓ ને, તમે ઢાબાનું ફુલાવર પણ ના કંઈ શાક બને એવું શાક બનશે. તમે એનો ખાલી રંગ જુઓ ને તો ખબર પડી જાય કે ના, બરોબર છે, એવું શાક બનશે. તો બરોબર મિક્સ કરી રહ્યા છે બા, જોઈ શકો છો. એને થોડુંક રસાવાળું કરશે ચડવા માટે, એટલે થોડુંક પાણી નાખશે. ખાસે કોરું મોરું શાક, પણ એને ચડવા માટે પાણી એડ કર્યું છે. જેવું તમે બનાવવું એવું બની શકે. જોઈ શકો છો મસ્ત એનો સીન. વાહ, તો મસ્તીનું વઘારી નાખ્યું છે શાક. તો ફુલાવર વઘારવાની કંઈક રીત આવી છે અને તમે કઈ રીતનું વઘારો છો જરૂર જણાવજો. અને આને કેટલી વાર ચડવા દઈશું બા?
અને કોરું મોરું થાય તારે ચડવા દેવાનું.
હવે દસક મિનિટ ચડવા દઈશું, તો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે જમવાનું થઈ ગયું તૈયાર. બપોરા થઈ ગયા તૈયાર અને જો બધું તૈયાર કરીને મૂક્યું છે. બાપુજી બેસી ગયા છે. આ બાજુ જો બેનબા રોટલા ઘડે છે. છેલ્લો રોટલો રહ્યો લાગે,
છેલ્લો રહ્યો રોટલો.
જો રોટલા ઘડે છે બેન. તો હાલો તમે બધા જમવા. તો આ આપણે ફુલાવરનું શાક બાઈએ કર્યું છે મસ્તીનું, જોઈ શકો છો.
ચમચી લાવી દે મને.
અને બાજરાના રોટલા પણ થઈ ગયા છે અને ભરાડિયા મરસા કર્યા છે આજ તો, એટલે જોઈ શકો છો. અને સાઈઝ છે. અને અમારા ભાણુભા છે તો બાળમંદિરથી આવી રહ્યા છે, લખણ કરે છે જી.
બધા એકદમ ગુસ્સો, બધા એકદમ ગુસ્સો.
હે, બધા એકડો ઘૂંટજો, તું ઘૂંટેસ છે તો બધાને લાઈક કરવાનું કહી દે.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો એમ કે છે. તો મસ્ત મસ્ત શાક થઈ ગયું છે. હાલો બધા જમવા. હા, મેં તુવર ટોઠાનું કર્યું છે, બાપુજી માટે ફુલાવરનું કર્યું છે. તો આવી રીતની હતી આજની રેસીપી ફુલાવરની. તો તમને કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ બાજુ જો ઘૂઘરા પડ્યા, લાઈક કરજો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જમો તો ચાલો.